કિન્નરનો વેશ ધારણ કરીને દારૂની હેરાફેરી. સુરતમાં નાનપુરા બાબજી એપાર્ટમેન્ટ પાસે ઈંગ્લીશ દારૂના કાર્ટિંગ સમયે પીસીબીની રેડ, ત્રણ લાખના મુદ્દામાલ સાથે પાંચને ઝડપી લીધા. સુરતમાં કિન્નરનો વેશ ધારણ કરીને દારૂની હેરાફેરી કરનાર પાંચ આરોપીની ધરપકડ થઈ છે. સુરતના નાનપુરા બાબજી એપાર્ટમેન્ટ પાસે જાહેર રોડ ઉપર કેટલાક શખ્સો ઈંગ્લીશ દારૂનું કાર્ટિંગ કરતા હતા. આ દરમિયાન પીસીબી પોલીસની ટીમે ત્યાં દરોડા પાડ્યા હતા. પોલીસે અહીંથી રિક્ષા ચાલક અભય તીર્થરાજ સિંહ અને કિન્નરનો વેશ ધારણ કરનાર જેનીશ જગદીશ ભાવનગરી, અકબર અહેસાન શેખ તેમજ મોપેડ લઈને દારૂ લેવા આવેલા પ્રશાંત રાકેશભાઈ કહાર અને ગુંજન જીતુભાઈ કહારને ઝડપી પાડ્યા હતા. પોલીસે ઘટના સ્થળેથી રિક્ષા, બે મોપેડ, રૂપિયા ત્રણ હજાર એકસો એંસીની કિંમતનો ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો, છ મોબાઈલ ફોન વગેરે મળી અને રૂપિયા ત્રણ લાખ પંદર હજાર આઠસો મુદ્દામાલ સહિત જપ્ત કર્યા હતા. આરોપીઓની પૂછપરછમાં કોઈને શંકા ન જાય તે માટે કિન્નરનો વેશ ધારણ કરી દારૂના જથ્થાની હેરાફેરી કરતા હતા તેવું જણાવાયું હતું. પોલીસે પાંચેય આરોપીઓને ધરપકડ કરી આ મામલે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.